Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે કોઈ પણ રેસીપી શેર નથી કરવા જઈ રહી. આજે હું તમારી સાથે એક નાનકડો વ્લોગ છે એ શેર કરી રહી છું. તો જ્યારે પણ ફ્રેન્ડ્સ આપણે રોજિંદા કામ વિચારતા હોઈએ તો ઘરમાં તો ઘણા બધા કામ હોય છે જે આપણે કરવાના હોય છે, પણ એકસાથે આપણે તેને કરી નથી શકતા. આપણે વિચારીએ છીએ કે કાલે તો આપણે આથી ત્રણથી ચાર કામ એવા છે કે જે આપણે કરી નાખવા છે, પણ રોજ સવારમાં તમે ઊભા થાઓ અને રોજિંદુ કામ શરૂ કરો ત્યારે આપણે એમ વિચારીએ કે હવે આજે તો મોડું થઈ ગયું છે, આજે નહીં મેળ પડે, તો હવે આપણે કાલે કરીશું. અને એમ કરતાં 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 આપણું કામ લંબાતું જાય છે, પ્લસ આપણા કામ છે એ એક પછી એક ભેગા પણ થતા જાય છે અને કામ પૂરા નથી કરી શકતા અને તેનું પણ આપણને ભાર લાગતો હોય છે, ટેન્શન રહેતું હોય છે કે રોજ જ એક સરખા દિવસ જાય છે તો ક્યારે કામ પૂરા કરીશું. તો સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ આપણે સવારમાં જ્યારે પણ ઉઠીએ ફટાફટ વહેલા ઊભા થઈને આપણે સવારના કામ મેઇન છે એ ફટાફટ આપણે પતાવી દેવાના. તો બાર સાડા બાર સુધીમાં આપણે જો કામ પતાવી લઈએ પછી પણ આપણી પાસે ઘણો બધો સમય રહેતો હોય છે. તો એ સમયમાં આપણે જો અગાઉથી મનમાં નક્કી કર્યું હોય કે આ કામ આજે આપણે કરી દેવાનું છે તો તે આસાનીથી આપણે કરી શકીએ છીએ ટેન્શન વગર, કારણ કે આપણી પાસે હવે કામ કરવાનો સમય છે. તો આજે ફ્રેન્ડ્સ મારે દરણા કરવાના હતા, રોટલીનું, ભાખરીનું વગેરે દળવાનું હતું અને હું ઘરે જ ઘંટીમાં દરણા દળું છું. તો મેં દસ સવા દસની આજુબાજુ છે એ ઘંટી શરૂ કરી દીધી હોય છે, કારણ કે ફ્રેન્ડ્સ આપણે છે એ હું એક સાથે છે એ પંદર વીસ પચીસ દિવસનું દરણું છે એક સાથે દળી લેતી હોઉં છું, એટલે ઘંટી આખો દિવસ મારી શરૂ રહેતી હોય છે. વચ્ચે વચ્ચે આપણે તેને છે બંધ પણ કરવી પડતી હોય છે, કારણ કે તે ગરમ થઈ જતી હોય છે તો તેને રેસ્ટ પણ આપવો પડતો હોય છે. એટલે કહેવાય ને કે સાંજ સુધીમાં મારા દરણા છે એ પતી પણ જતા હોય છે. તો આ રીતે દરણું મારું શરૂ છે અને રોજિંદુ કામ છે એ મારું બાર સાડા બાર વાગે એટલે પતી જતું હોય છે. તો હું તે દરણા પણ દળતી જાઉં છું અને સાથે સાથે મારે આજે મેં નક્કી કરી રાખ્યું હતું કે કિચનના કેબિનેટના ખાનાને ઉપરથી આપણે સ્પ્રે કરીને ફક્ત સાફ કરવાના છે. તો આ છે એ પાંચથી છ દિવસે પણ જો આવું કામ આપણું થોડું થોડું પતી જતું હોય ને તો વધારે પડતું ફર્નિચર છે, ખાના છે આપણા છે એ ગંદા નથી રહેતા અને તે સાફ થયા કરે છે. તો જો આપણે જો તેને એકસાથે વિચાર કરીએ કે આપણે પછી સાફ કરીશું તો એ ભેગું થતું જશે અને તે વખતે આપણે વધારે મહેનત કરીને તેને સાફ કરવા પડતા હોય છે. તો આ રીતેનું આપણે સ્પ્રે અને એક કોટનનું કપડું સાથે રાખીને જો તેને સાફ કરી લઈશું તો આરામથી તે સાફ પણ થઈ જતું હોય છે. તો આ રીતે હું વચ્ચે તેને ચેક પણ કરી લેતી હોઉં છું કે મારું દળણું છે એ હજી દળવાનું શરૂ છે અને બાકીનું જે બે ડબ્બામાં બતાવ્યું છે તે મારે હજી તેને દળવાનું બાકી છે. તો હું આ રીતે તેને થોડી થોડી વાર સમય તેને દળતી રહીશ. તો હવે મારે કપડાં પણ સાથે સાથે આજે ઇસ્ત્રી કરવાના હતા, જે પણ મેં નક્કી કરી રાખ્યું હતું કે આટલું કામ કરીને આજે મારે આટલા કપડાં છે ઇસ્ત્રી કરી રાખવાના છે. તો અઠવાડિયામાં હું જનરલી ફ્રેન્ડ્સ બે વાર છે એ ઇસ્ત્રી કરી લેતી હોઉં છું, જેથી આપણે એકસાથે વધારે કપડાં ઇસ્ત્રી ન કરવા પડે. જેમ આપણને ઘણા બધા વાસણો હોય એ જોઈને ગભરાટ થઈ જાય છે કે આટલા બધા વાસણો ક્યારે કરીશું, તેમ જ્યારે ઇસ્ત્રી કરવા બેસે ને એકસાથે જો ઘણા બધા કપડાં ભેગા થઈ જતા હોય તો આપણે એમ થાય કે આ ક્યારે કરીશું. પછી આપણે એમ વિચારીએ કે એક દિવસ સ્પેશિયલ સમય કાઢીને આ બધા કપડાં આપણે ઇસ્ત્રી કરી લઈશું, તો તે વખતે આપણે થાકી પણ જઈશું, કપડાં પણ ભેગા થઈ જતા જતા રહે છે અને સાથે સાથે રોજ એ આપણે ટેન્શન સાથે રાખવું પડતું હોય છે કે આ બાકી છે, આ બાકી છે. એના કરતાં આ રીતે સવારનું કામ થોડુંક વહેલાં પતાવીને જો આપણે પંદરથી વીસ મિનિટ માટે પણ જો ઇસ્ત્રી માટેનો સમય કાઢી લઈએ ને તો આપણી સ્પીડ પ્રમાણે કહેવાય ને કે આપણે ચાર કે પાંચ જોડી કપડાં પણ આરામથી ઇસ્ત્રી કરી લેતા હોઈએ છીએ અને આપણને ભાર પણ નથી લાગતો અને આપણને એમ થાય કે ના, આ કામ તો આજે આપણું મારું પતી ગયું છે, તો મારે એકસાથે ઇસ્ત્રી પણ નથી કરવા પડતા. તો આટલા કપડાં છે એ મેં ઇસ્ત્રી કરી લીધા છે. તો ઇસ્ત્રી કરીને તેને ફટાફટ તરત જ આપણે કબાટમાં પણ હેંગ કરી લેવાના. તો સાથે સાથે આ ચાદર મેં પાથરી હતી ફોલ્ડ કરીને, તો તેને પણ હું સાથે સાથે વાળીને કબાટમાં મૂકી દઈશ. તો ફ્રેન્ડ્સ, આ રીતે થોડુંક જો કામનું આયોજન કરીએ ને તો આપણે એકસાથે બધું કામ નથી કરવું પડતું અને કહેવાય ને કે આપણને જ્યારે સંતોષ થઈ જાય છે કે ના, આજે મેં આ કામ પતાવી દીધું છે અને તેનું ભાર પણ નથી રહેતો. પેલું કામ જ આપણું ન પત્યું હોય, આપણે થોડી ઘણી આળસ કરી જઈએ તો પછી આપણું એ કામ નથી પતતું અને આપણને સતત તેનું ટેન્શન રહે છે. તો સાથે સાથે આ કપડાં છે એ પણ હું હેંગ કરી લઉં છું. તો આ રીતે મારું કપડાના ઇસ્ત્રી કરવાનું કામ પણ પતી ગયું છે અને અત્યારે મારા કપડાં છે આજના ધોયેલા એ પણ હજી સુકાયા નથી. આજકાલ કપડાને સૂકવવામાં ઘણો બધો સમય પણ લાગી જતો હોય ને ફટાફટ સુકાતા નથી હોતા. જે કપડાની બોર્ડર જાડી હોય, કોલર હોય, પેન્ટ હોય વગેરે સુકાતા નથી હોતા. નહીંતર આ સમયે આપણે સાથે સાથે કપડાને વાળીને પણ આપણે મૂકી શકીએ છીએ. તો આ રીતે મારું દરણું છે એ પણ સાઈડમાં આ રીતે દળાતું જાય છે અને તેને હું ડબ્બામાં ભરી પણ સાથે સાથે લેતી હોઉં છું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે કામનું આયોજન કરી શકીએ છીએ. તમે કોઈ પણ કામ હોય આ રીતે આયોજન કરીને તમે તેને કરી શકો છો. પણ એકસાથે આપણે વધારે પડતા કામ પણ સાથે સાથે વિચારવા નહીં, કારણ કે ઘણા બધા કામ વિચારતા હોય તો એ થતા પણ નથી હોતા આપણને, અને આપણને ને આપણને એમ થાય કે આજે તો આટલું કરવાનું હતું, વિચારી રાખ્યું હતું, તો એ થયું નહીં. તો આ રીતે હું વચ્ચે છે એ આ રીતે ઘંટી ફરીથી શરૂ કરી દઉં છું અને આ મારું હવે છેલ્લું દળણું છે, તો એ દળણું મારું પણ દળાઈ જશે. અને હવે લગભગ ઘડિયાળમાં ત્રણ સવા ત્રણ જેટલા પણ થઈ ગયા છે. તો હવે મારું બધું જ કામ પતી ગયું છે. તો હવે હું થોડુંક છે એ પેપર વાંચી લઉં છું. થોડો ઘણો આરામ કરવો હોય તો આપણે આરામ પણ કરી શકીએ છીએ અને બીજા કોઈ એક્સ્ટ્રા આપણે પુસ્તકો વાંચવા હોય કે કંઈ પણ કરવું હોય તો આ સમયમાં આપણે કરી શકીએ છીએ. તો ત્યાં સુધીમાં મારું દરણું પણ દળાઈ જશે અને મારું પેપર પણ વંચાઈ જશે. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું આવા જ હેલ્પફુલ વિડીયોમાં. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો.